મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. બીઝેડ ફાયનાન્સ સર્વિસમાં નોકરી કરતા યુવકનો પરિવાર ચિંતામાં. મોડાસા ઓફિસ ખાતે નોકરી કરતા યુવકની થઈ છે ધરપકડ. મોટી ચીચણો ગામના આરોપી રણવીરસિંહ મહેન્દ્રસિંહ ચૌહાણનું છે ઘર. આરોપીના પિતાએ આપી પ્રતિક્રિયા. રણવીરસિંહ 12,000 મહિને પગારમાં કરતો હતો નોકરી. યુવકની ધરપકડ બાદ પરિવાર ચિંતામાં મુકાયો છે. તો બીઝેડ ફાયનાન્સ સર્વિસમાં નોકરી કરતા યુવકનો પરિવાર ચિંતામાં જોવા મળી રહ્યો છે. મોડાસા ઓફિસ ખાતે નોકરી કરતા યુવકની ધરપકડ કરવામાં આવી છે. મોટી ચીચણો ગામના આરોપી રણવીરસિંહ મહેન્દ્રસિંહ ચૌહાણનું છે ઘર. આરોપીના પિતાએ આપી છે પ્રતિક્રિયા.
રણવીરસિંહ મારા દીકરા થાય છે. મારે એક જ દીકરો છે રણવીરસિંહ. અને ગ્રેજ્યુએશન કર્યા પછી કોઈ નોકરીની કોઈ શક્યતાઓ નથી દેખાતી અને કોઈ મિત્ર વર્ગ દ્વારા આપણા ભૂપેન્દ્રસિંહ ઝાલા બીઝેડની અંદર વાત મળી તો એ નોકરી માટે તૈયાર થયા અને 12,000 પગારના રીતે એક વર્ષથી નોકરી બજાવે છે. હાલ સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચે જે ધરપકડ કરી છે એના લીધેથી અમારા પરિવારની અંદર શોક અને લાગણી બહુ છે, બરાબર. અને એમના એક પત્ની અને એક બાળકી નાની છે 4 મહિનાની. હાલ એ લોકો ન્યાય માટે તડસી રહ્યા છીએ અમે બધા સરકાર જોડે. જ વર્ષથી નોકરી ચાલુ છે. અમારે તો સાહેબ આ રીતે માગે છે કે જલ્દી જલ્દી આ લોકોને ન્યાય મળે, બરાબર, અને એમના ભવિષ્યનો સારું એવું આગળ પ્રગતિ થાય, અટકી ના જાય, એટલા માટે અમે સરકારને વિનંતી કરીએ કે આ લોકો ન્યાય આપો. ઓફિસથી થયેલું છે. અમને તો લગભગ રાત્રે 8-9 વાગે ખ્યાલ આવ્યો. ત્યાર પછી મોબાઈલ લઈ લીધા છે કે શું છે એ જ ખબર નથી. વધતા તેઓ કોઈ કોન્ટેક્ટ થતો નથી.